ઝાલોદના મોટી હાંડી ગામમાં ફરીથી મતદાન કરવામાં આવશે. 24મી જૂનના રોજ મોટી હાંડી ગામમાં ફરી મતદાન થશે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ફરીથી મતદાન યોજાશે. તો ઝાલોદના મોટી હાંડી ગામમાં ફરીથી મતદાન કરવામાં આવશે. 24મી જૂનના રોજ મોટી હાંડી ગામમાં ફરીથી મતદાન થશે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ફરી એકવાર મતદાન યોજાશે. ઝાલોદના મોટી હાંડી ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણી ચાલી રહી છે અને આજે મતદાન હતું, તેમાં ઝાલોદના મોટી હાંડી ગામમાં ફરીથી મતદાન થશે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ફરીથી મતદાન યોજાશે. તો ઝાલોદના મોટી હાંડી ગામમાં ફરીથી મતદાન કરવામાં આવશે. 24મી જૂનના રોજ મોટી હાંડી ગામમાં ફરીથી મતદાન થશે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ફરી એકવાર મતદાન યોજાશે. ઝાલોદના મોટી હાંડી ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણી ચાલી રહી છે અને આજે મતદાન હતું, તેમાં ઝાલોદના મોટી હાંડી ગામમાં ફરીથી મતદાન થશે.